તો ફાઇનલી મિત્રો, જે પબ્લિક નહીં વિચારતી આપણે એ જ કરીએ, બરાબર? તો આજનો વિડીયો જોરદાર થવાનો, વિડીયો પૂરો જોવો અને જેને સબસ્ક્રાઈબ ના કરો સબસ્ક્રાઈબ કરજો. તમે આનું જોવો તો હો, ઓને આપણે કેલ્શિયમ કાર્બાઇડથી એક ગન બનાવવાની છે. બૂમ, તમે રિએક્ટ જોવો કે કેવું રિએક્ટ થાય, બરાબર? પછી આપણે તમારો વિડીયો પૂરો જોવો, પછી આપણે બધું જે કરીએ એ કરીએ. આપણે ગન તૈયાર કરી દીધી છે, હવે મને ખાલી ટ્રાય કરવાનો, આપણે ટ્રાય કરી દઈએ, બરાબર? એના પહેલાં હું તમને એક વાત કહી દઉં. જોઈ લો, આપણા મટીરિયલ જોઈ લો, આ રે લાઇટર જે આપણા ઘેર મળી રહે, આ એક પ્લાસ્ટિક બોટલ છે અને જે મેન વસ્તુ છે ને એ આ રે છે, એનું નામ કેલ્શિયમ કાર્બાઇડ, બરાબર? અને થોડું ડોલમાં પાણી લઈ લેવાનું. હું તમને બતાવું કે કેવી રીતના કરીએ, બરાબર? ચલો ચાલુ. પેલા કોકડા નાખી દેવાના, બરાબર? થોડું પાણી રાખી દેવાનું. ઓના અંદર ગેસ, એ કોકરોથી ગેસ નાખે, બીજું કશું ના નાખે, બરાબર? અને સેફ્ટી કવર પહેરી દેજો. ઓ, ફાઇનલી તમે જોયું કે કેટલો સ્પીડમાં ધમાકો થયો. <laughs> મને જ ખબર નથી કે આટલો બધો ધમાકો થયો. તમે ટ્રાય કરો તો સેફ્ટી રાખજો, બરાબર? બાકી ઓનો ફૂટવાનો ચાન્સ રહે, બરાબર? ચલો એક ફરક ફેર કરીએ. સબસ્ક્રાઇબ કરી દો, આટલી બધી મહેનત કરીએ, એક સબસ્ક્રાઇબ કરો, ખાલી એક લાઈક કરો. ચલો ચાલુ. ફાઇનલી તમે જોયું કે કેટલો બડો બહુ બડો ધમાકો થયો. આવું ઘેર ટ્રાય કરતા ના, બરાબર? ઘેર ખાલી વિડીયોને એન્જોય લે, બરાબર? ટ્રાય કરવો જ કરજો, પણ થોડું સેફ્ટી રાખજો. આ બધું સેફ્ટી જુઓ, કારણ કે વહીથી આગ પાછળ પાછળ આવીએ કે એવું છે. અને તમે જોયું કે કેટલું થયું, બરાબર? ઘેર ટ્રાય કરજો, પણ થોડું ધ્યાનથી કરજો, બરાબર? સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ.